વાહ તમારી મોજ.
ક્યાં મહારાજ લઈ જાય છે બધાને?
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, काम आएंगे। मेरी झोपड़ी के द्वार आज खुल जा।
આજે આઠ છે, આવતા વર્ષે કેટલી હશે ખબર નથી, પણ એ દીકરીઓના માટે જે બને એ મુઠ્ઠી ખોલી કોકના લગ્નમાં ચાંદલા કરવા જાવ છો, અહીંયા ચાંદલો કરવા નહીં, અહીંયા કન્યાદાનમાં યોગદાન આપીને જજો. અહીંયા તૈયાર છે આગળ લગ્ન ગીતની રમઝટ અને આપણા ભાતીગળ ગીતો જેનાથી આપણી સંસ્કૃતિ શોભે છે. આપણું એક હિન્દુ સંસ્કૃતિ એક એવી છે કે જેમાં જન્મથી લઈને મરણ સુધીના બધા ગીતો એ આપણી સંસ્કૃતિમાં છે. ત્યાં જન્મનું પણ ગીત છે. આમ જો.
નામને પરિચય આપો.
મારું નામ દિનેશ ગાંધી, હું બાપા સીતારામ પરિવારનો આયોજક છું. બાપાસીતારામ પરિવાર ગોપાલનગર હાટકેશ્વર દ્વારા આ દસમું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ દીકરીઓને નાની મોટી અનેક વસ્તુઓ કે અઠ્યાસી જેવી વસ્તુઓ અમે ભેટમાં આપી છે. અત્યારે મોંઘવારીના સમયની અંદર આ જે લગ્ન કરવા એટલે એક લગ્નનો ખર્ચ ઓછામાં ઓછો દસથી વીસ લાખ રૂપિયા જેવો ખર્ચ થાય છે. આ તમામ દીકરીઓનો આ ખર્ચ બચાવીને અમે એમને સાદગાઈથી જે લગ્ન થાય એ રીતે પ્રોત્સાહન આપ્યું છે અને આવા જ લગ્ન કરે અને પોતાનો ખર્ચ બચાવે એવી અમે એમને શીખ આપીએ છીએ.
ખાસ કરીને ગુજરાત સરકારની કુંવરબાઈના મામેરા યોજના હેઠળ પણ તેઓને મળવાપાત્ર સહાય મળશે, તે માટે આપના શું પ્રયાસો રહેશે?
અમે ગુજરાત સરકાર દ્વારા જે કુંવરબાઈના મામેરાનું એમને જે ડોનેટ આપવામાં આવે છે એના માટે અમે એમના માટે તન મન ધનથી મહેનત કરીને એમને અપાવવા માટે પ્રયત્ન કરીશું.
નગર અને હાટકેશ્વરના સંસ્થાના આયોજક શ્રી ભાઈ શ્રી દિનેશભાઈ ગાંધી અને એની સાથેની તમામ બાપા સીતારામની જે ટીમ છે, વર્ષોથી આ વિસ્તારમાં જગ્યા ઉપર સમૂહ લગ્ન કરીને અનેક પરિવારોને, અનેક નવદંપતીઓને આ સમૂહ લગ્નની અંદર એક સારું આયોજન કરીને અત્યારે લગ્નોની સિઝન ચાલતી હોય ત્યારે સ્વાભાવિક રીતે આપણે કોઈ હોલ બુક કરાવવા જઈએ, રસોડા માટે રસોઈઓ આપણે નક્કી કરવા જઈએ, બીજી લગ્ન માટેની તમામ વ્યવસ્થાને સુવિધા ઊભી કરવા જઈએ ત્યારે અનેક મુશ્કેલીઓ પડતી હોય. ત્યારે આવી પરિસ્થિતિની અંદર તમામ લોકોને સમૂહ લગ્નની અંદર જોડવા સર્વ જ્ઞાતિ સમાજનો એક એમનો જે ઉદ્દેશ છે, કોઈ પણ સમાજ સાથે કોઈ પણ ભેદભાવ વગર તમામને સામાન્ય અને સારી રીતે એક મંચ ઉપર તમામ સુવિધાઓ ખૂબ સારી રીતે પરિપૂર્ણ કરીને આપણી જે ભારતીય સંસ્કૃતિ છે એ વિધિ વિધાન પ્રમાણે ખૂબ સારી રીતે વર્ષોથી ભાઈ દિનેશભાઈ ગાંધી અને એમની ટીમ અહીંયા ખૂબ સારું સમૂહ લગ્નનું આયોજન કરે છે. આજના સમૂહ લગ્નની અંદર હું તમામ જે પરિવારો જોડાયા છે અને એમના દીકરા દીકરીઓ આ સમૂહ લગ્નમાં ભાગ લઈ રહ્યા છે તમામને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. એમનું દાંપત્ય જીવન સુખ સમૃદ્ધિ અને આશીર્વાદ સાથે ભગવાન અને ઈશ્વરની એમના ઉપર કૃપા રહે અને આપ સૌ પરિવારજનો આ સમૂહ લગ્નમાં જોડાયા છો એમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે તમે પણ સમાજની અંદર એક દાખલો બેસાડીને બીજા લોકો પણ પ્રેરણા લઈને ખોટા આર્થિક, સામાજિક ખોટા ખર્ચાઓથી બચીને સમૂહ લગ્નોમાં બધા જોડાય અને સારી રીતે સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન સંપન્ન થાય એવી શુભકામનાઓ સાથે આજે અહીંયા મંચ ઉપર અમારા અનેક સામાજિક અને રાજકીય બધા આગેવાનો બેઠા છે, તમામ લોકો આજે જોડાયા છે, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે આપ સૌ આવો છો, પ્રોત્સાહન આપો છો અને ફરીથી તમામ વરવધુ આ સમૂહ લગ્નમાં જોડાયા છે એમને શુભકામનાઓ પાઠવીને વિરમું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.